ગૂગલે ભારતમાં વોલેટ એપ લોન્ચ કર્યું છે. ગૂગલ india એ આજે આ ડિજિટલ વોલેટ સેવા લોન્ચ કરી છે. જો કે આ વોલેટ સર્વિસ ગૂગલ પેથી સંપૂર્ણપણે અલગ હશે, કે જેમાં યુઝર્સ તેમના credit card, debit card, gift card વગેરેને ડિજિટલી સ્ટોર કરી શકશે. ગૂગલે તેનું વોલેટ ભારતમાં ફક્ત એન્ડ્રોઇડ યુઝર્સ માટે જ લોન્ચ કર્યું છે. આ પ્રાઇવેટ ડિજિટલ વોલેટમાં યુઝર્સ તેમના કાર્ડ, ટિકિટ, ડિજિટલ કી અને આઈડી સ્ટોર કરી શકશે. આથી એવું કહી શકાય કે ગૂગલનું આ વોલેટ ડિજીલોકર જેવું હશે, કે જેમાં યુઝર્સ નાણાકીય ડોક્યુમેન્ટને ડિજિટલી સ્ટોર કરી શકશે. મહત્વનું છે કે તાજેતરમાં જ ભારતમાં ઘણા યુઝર્સે પ્લે સ્ટોર પર ગૂગલ વોલેટ એપ જોઈ હતી. જો કે બાદમાં ગૂગલ india એ સ્પષ્ટતા કરી હતી કે તેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. હવે ગૂગલે ભારતમાં સત્તાવાર રીતે તેની વોલેટ સેવા શરૂ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.